મને પીરિયડ ક્રેમ્પ્સ આવે છે. મને યુરિન ઇન્ફેક્શન થયું હોય એવું લાગે છે. મારે ત્યાં કથા છે એટલે હવે મારે પીરિયડ્સ ડિલે કરવા પડશે. યાર, મને હમણાં પ્રેગ્નન્સી નથી રાખવી.
બધી જ દવાઓ એક જ તકલીફ માટે એક સરખી અસર બધાને જ કરે એવું ન હોય અથવા તો આડઅસર પણ કરી શકે. એટલે જ કંઈ પણ તકલીફ થાય તો કેમિસ્ટ પાસે જઈને જાતે જ દવાઓ લઈ લેવી અથવા તો બેનનું કે બેનપણીનું પ્રિસ્ક્રિપ્શન લઈને દવાઓ લઈ આવવી એવું ના કરતા. એને બદલે તમે તમારા ડૉક્ટર પાસે જાઓ, સરખું ચેકઅપ કરાવો અને સાચું પ્રિસ્ક્રિપ્શન લઈ આવો.